લઈ ગયા અને એ લઈ ગયા 50,000 કઈ રૂપિયા લઈ ગયા મારા. અને કશું પણ ના દવા કરી, દેવજી ભય જ કરી.
3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી અને મેં દવા કરાવી તો મને એમ કહે કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળક એ સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં.
રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામનો પરિવાર ચિંતામાં છે. બાળકનું મોત થયું છે, મહિલા પણ મરતા મરતા બચી છે અને આ બેદરકારી સામે આવી, આ આક્ષેપો પરિવાર લગાવી રહ્યા છે. પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન અનેક વાર ધક્કા ખાઈ ચૂક્યો છે, પરંતુ આ પોલીસે ફરિયાદ લીધી નથી. પોલીસ ફરિયાદ નહીં મારી રહી છે ત્યારે આ પરિવાર પણ અડગ જોવા મળી રહ્યો છે. પરિવારનું કહેવું છે કે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહીશું. ગઈકાલે પણ પોલીસ સ્ટેશનમાં આ પરિવાર લોકો ના ટોળા સાથે આ પહોંચ્યો હતો, પરંતુ ગઈકાલે પણ પોલીસે આવતીકાલે આવવાનું કહ્યું છે, એટલે કે આજે આવવાનું કહ્યું છે. પોલીસમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ પરિવારના નિવેદનો લેવામાં આવ્યા નથી, આ ડોક્ટર સામે ફરિયાદ કરવામાં આવી નથી. ત્યારે અનેક સવાલો પણ ઊભા થયા છે, કારણ કે આ ડોક્ટર રાજકીય વગ ધરાવે છે એટલે આ ફરિયાદ પોલીસે લીધી નથી તેવું લોકોનું રટન છે. ત્યારે આ પરિવારના કેવા આક્ષેપો છે, પરિવાર શું કહી રહ્યો છે તે વિશે વધુ ચર્ચા કરીએ. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ડોક્ટર એ ભગવાનનું સ્વરૂપ છે અને આ ભગવાનનું સ્વરૂપ એટલા માટે માનવામાં આવે છે કે દર્દીઓને આ સાજા કરી દેતું હોય છે ગમે તેવા દર્દમાંથી, અને આ દર્દ વધુ હોય અને નોર્મલ જ્યારે ડોક્ટરો બતાવે ત્યારે તેમની બેદરકારી ઉપર સવાલો ઉઠતા હોય છે. ત્યારે આવો જ કિસ્સો, આવો જ બનાવ રાધનપુર પંથકમાં જોવા મળ્યો છે. રાધનપુર હાઈવે ઉપર આવેલી આસ્થા હોસ્પિટલ ડોક્ટર દેવજીભાઈની છે અને આ હોસ્પિટલમાં અનેક સગર્ભા મહિલાઓ અનેકવાર સારવાર કરાવતી હોય છે. ત્યારે આવી જ એક મહિલા જેનું ગામ છે કલ્યાણપુરા, કલ્યાણપુરાથી આ મહિલા 3 મહિનાથી અહીંયા સારવાર લઈ રહી હોય છે. ડોક્ટર દેવજીભાઈનું કહેવું છે, તેમના સ્ટાફનું કહેવું છે કે આ નોર્મલ આ મહિલા છે, પરંતુ આ મહિલાને વધુ તકલીફ થતા આનંદભાઈ ડોક્ટરને ત્યાં જવામાં આવે છે ને આનંદભાઈ ડોક્ટરને ત્યાં સારવાર કરાવવામાં આવે છે, પરંતુ તેમાં ગાંઠ હોય તેવું આ ડોક્ટર કહે છે ને ત્યારબાદ પાટણ પંછીવાલા હોસ્પિટલમાં આ મહિલાને સારવાર અર્થે દાખલ કરવામાં આવે છે, પરંતુ આ દાખલ થતાની સાથે જ તેનું બાળકનું મોત થાય છે અને આ મહિલા પણ મોતમાં ઝઝૂમી રહી હોય છે. ત્યારે આ પંછીવાલા હોસ્પિટલમાં આ મહિલા બચી ગઈ છે, પરંતુ આ બેદરકારી હોવાનું રટણ આ પરિવારજનો કરી રહ્યા છે. ત્યારે પરિવારજનોએ આ હોસ્પિટલમાં જઈને હંગામો પણ મચાવ્યો હતો અને ત્યારબાદ રાધનપુર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ આપવામાં આવી છે. તો આ પરિવારનું આ પ્રથમ આ વેદના છે તે સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
મારું નામ પાર્વતી છે અને મારું ગામ કલ્યાણપુરા છે અને મારે 3 મહિનાનો ગર્ભ હતો અને મારે દેવજીની દવા 3 મહિનાથી ચાલુ હતી અને મેં દવા કરાવી તો મને એમ કહે કે તમને પેટમાં પેલા બાળકનો વિકાસ સારો છે ને બાળક એ સારું છે, પણ મને પેટમાં દુખાવો મટતો નહીં અને હું દવા કરાવવા જઉં તો મને બાટલા ચડાવે, ઇન્જેક્શન આલે, પણ ઘરે આવીને મને દુખાવો ના ફેર પડે. પછી હું આનંદ પટેલના અહીંયા મૂકી દુઃખ મને મળતું નહોતું દુખાવો, તો પછી આનંદ પટેલના અહીંયા બતાવવા કે જઈએ અડો તો કાંઈક ખબર પડે. તો પછી મેં અહીંયા ત્યાં બતાવ્યું તો મને કીધું, ટીવીમાં જોઈને મને કીધું કે તમારે બહુ મોટી પ્રોબ્લેમ છે, પેટમાં ગાંઠ થઈ ગઈ છે અને બે મકા સોજા છે તમારે. તો મને સોનોગ્રાફી કરાવવા મેલી તો રિપોર્ટ બતાવ્યો, પેટમાં ગાંઠ ને એવું બધા રિપોર્ટ આવ્યો. પછી મને કે તમારે તાત્કાલિક પાટણ જવું પડશે. પછી હું પાટણ ગઈ તો પાટણ મારે 4-5 દવાખાને મારે કેસ પકડ્યો નહીં. પછી મને એક બેને મારો દાખલ કેસ મારો લીધો અને મને એમ કીધું કે તમારે ક્રિયાટન કરાવવું જ પડશે, જો ક્રિયાટન નહીં કરાવો તો તમારું પેટમાં પાણી વાણી નીકળશે નહીં. અને પેટ પછી મને મારું બાળક મરેલું કાઢ્યું અને મારો જીવ ખોવાનો આવત, પણ પછી મારું ક્રિયાટન કરી દીધું અને પછી 4 દિવસ રાખીને મને દાખલ કરીને પછી મારે પાણી કાઢ્યું. તો આ પાણી કાઢ્યું ત્યારે મને શાંતિ મળી અને મને જીવ મારો જાય એવો હતો અને કંઈ થતું હતું, મને કેટલું દુઃખ પીડા થતી હતી. મને પાણી કાઢ્યું, મારું બાળક મરી ગયું અને જે થયું એ આ દેવજી પટેલના કારણે થયું છે. એમને બધું માને રિપોર્ટ ના કર્યો સારો, લેબોરેટરી કરી હોત તો મારો જીવ બાળકનો બચી જોત અને એમને આ બધું એમના કારણે થયું છે, દેવજી પટેલના.
બાળકને નુકસાન આવ્યું અને અમે લઈ ગયા પાટણ, તો કાંઈ અમને છૂટી પડ્યા પાટણવાળા. અમે એટલે ત્રણ ઠકાણે અમે જ્યાં તારે અમારી વહુને થોડું સારું થયું, નકે તમને ખોઈ બે હોત. અને દેવજી ભાઈ હાસાનું હાસું કીધું જ નહીં ને વ્યક્તિએ. અમે વહુને હા બે હાલ થઈ ગઈ તો દેવજી ભાઈએ એમ ના કીધું કે આવી રીતની ગાંઠ છે કે આવી રીતનું. તો પછી આનંદ પટેલ રહે ને મેં કીધું કે આ બેનને તરત તરત પાટણ કે પોખતા કરો ને કે આ બોનને ખોશે તમારી બહુને કે અમે તરત પછી પાટણ ભેગા થઈ ગયા. પછી અહીંયા જેટલા બાટલા સડાયા ને આ પેટ તો થઈ ગયું ફૂલી ફૂલીને, અને આમ ખાઈ નાખે કે કશું પણ નહીં. તે જેવા પછી બીજા દવાખાને લઈ ગયા અને એ લઈ ગયા પાછા 1000 તો રૂપિયા લઈ ગયા મારા, અને કશું પણ ના દવા કરી, આ પેટમાં મરી જ ગયું દવા કરી એટલે. પછી અમે લઈ જઈએ, એ છૂટી પડ્યા તો અમે તો જાતા થઈ ગયા. હવે અમારી વહુને ખોઈ બેઠા, તો હવે નહીં કારી લાગે. અમે તો જાતા થઈ ગયા. પછી બીજે લઈ ગયા, એ બેને થોડુંક અમને સહારો આલ્યો. તો પછી અમે એ બેને પર્યટન કર્યું તો અમારું બાળક મરલ ને હર્યું. પછી અમે બીજે લઈ, હવે આ બેન કે અમારે કાંઈ નહીં લાગે. પછી અમે બીજે જ્યાં તે 3 લીટરમાંથી પાણી કાઢ્યું, ત્યારે અમારે વહુને થોડીક શાંતિ થઈ, નકર અમને ખાવા નહોતું ભાવતું કે હોક નથી આવતી, અને અમે રો રો કરા કે હવે અમારી વહુ હાજી ના થાય, હવે વહુને અમારી ખોઈ બેઠા. દેવજી ભય જ કરી અને અહીંયાની જવાબદારી દેવી જ પડશે, કારણ અહીંયાને જ કરી, દેવજી ભય જ કરી શરૂઆતથી જ, બીજે કોઈએ કર્યું નથી. જવાબદાર દેવજી ભાઈ છે, નકે મારી વહુને ખોઈ બેઠી ને બાળકે ખોઈ બેઠી.
પરિવારજનોએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આ ડોક્ટરની બેદરકારીથી અમારા બાળકનો જીવ ગુમાવ્યો છે. મહિલા પણ મોતના મોંમાં હતી, પરંતુ હવે તે સારવાર દરમિયાન સારી થઈ ગઈ છે. પરંતુ આ બેદરકારી હોવાના કારણે આ ડોક્ટર સામે ફરિયાદ કરવા માટે આ પરિવાર પોલીસ સ્ટેશન પહોંચે છે, છતાં પણ આ પોલીસે ફરિયાદ લીધી નથી. ત્યારે આક્ષેપિત લેખિતમાં અરજી કરવામાં આવી છે આ આસ્થા હોસ્પિટલના ડોક્ટરો સામે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે રાધનપુર જનતામાં, કારણ કે આ ડોક્ટર દેવજીભાઈ ભાજપના નેતા છે અને રાધનપુર નગરપાલિકામાં ચૂંટાયેલા પણ પદાધિકારી છે, એટલે કદાચ આ પોલીસે ફરિયાદ લીધી નથી અને પરિવારનો આક્ષેપ છે કે આ રાજકીય વગ ધરાવનાર છે, એટલે અમારું કોઈ સાંભળતું નથી. ગઈકાલે પણ આ પરિવાર પોલીસ સ્ટેશન આવ્યો હતો અને તે સમયે પણ આશ્વાસન આપવામાં આવ્યું છે અને આવતીકાલે એટલે કે આજે તેમને રાધનપુર પોલીસમાં બોલાવ્યા છે. ત્યારે પોલીસ કેવા પ્રકારના પગલાં ભરે છે, શું આ બેદરકારી છે કે પછી આ પરિવારના ખોટા આક્ષેપો છે, તે તો તપાસ બાદ જ ખબર પડશે. પરંતુ આ પરિવાર ન્યાયની માગણી માટે અનેક વખત હાલે પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાઈ રહ્યો છે. ત્યારે આ પરિવારે ગઈકાલે શું કહ્યું તે પણ સાંભળીએ.
મારું નામ ઠાકોર જેતાભાઈ વ્યાસીભાઈ, હું કલ્યાણપુરાનો રહેવાસી હું. મારા છોકરાની વહુને પ્રેગ્નન્ટ હોવાથી 3 મહિના અહીં દવા લીધી દેવજીભાઈના દવાખાને, પણ એ જેમ દવા લીધી એમ દર્દ વધતું ગયું, એટલે વધારે પેટમાં ભરાવ થયો ને વહુને વધારે તકલીફ થવા માંડી. એટલે અમે રિપોર્ટ કરાવ્યો બીજા દવાખાને, એટલે એ ડૉક્ટરે એમ કીધું કે આ વહુ તમારે વહુને પેટમાં કાંઈક ગાંઠ પડી ગઈ છે, એટલે આ કેસ તમારે પાટણ લઈ જવો પડશે. પછી અમે પાટણ ગયા એટલે પાટણ 3-4 દવાખાને ફર્યા પણ એ ક્યાંય હાથ ઝાલ્યો નહીં. એટલે અમારે પછી અમે બીજા દવાખાને જાય એટલે એ ડૉક્ટરે કીધું કે ઓપરેશન થશે, પણ આ બાઈનો બાળક છે એ કાઢી નાખવામાં આવે તો આ બાઈ બચશે ને કે બચશે નહીં. એટલે બધી કાર્યવાહી ડૉક્ટરની કરી. પછી અમારે કેસ કરવો તો પોલીસ સ્ટેશનમાં આવ્યા તો પોલીસ સ્ટેશન
તમારે કઈ બાબતે કેસ કરવા પોલીસ સ્ટેશન આવ્યા છો?
અમારે દેવજીભાઈના દવાખાને આ ભાઈ અમારે વહુને દાખલ કર્યા, એની સારવાર સારી ના કરી અને એનો ન્યાય માગવા માટે અમે પોલીસ સ્ટેશન આવ્યા હતા.
આસ્થા હોસ્પિટલ તમે ગયા તો શું કહેવામાં આવ્યું?
અમે આસ્થા હોસ્પિટલમાં ગયા એટલે અમને ધક્કા મૂકીને મારીને બહાર કાઢ્યા. એમના સ્ટાફે ડૉક્ટર હાજર નથી રહેતા, એટલે અમે પછી કંટાળતા પોલીસ સ્ટેશને આવ્યા, પણ 24 કલાક થઈ ગયા તોય હજી સુધી સાહેબ કેસ લેતા નથી. એટલે કંઈક આમાં અમારે માગ એટલી છે કે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી તમારી શું માંગ છે?
પોલીસ કંઈક તંત્ર સાંભળતી નથી અમારું, અને અમારે એફઆર કરવાની છે.
જ્યારે કોઈ ડોક્ટરની બેદરકારી સામે આવતી હોય છે ત્યારે આ ગંભીર પ્રકારનો ગુનો ગણવામાં આવતો હોય છે અને આ ડોક્ટરો સામે કાર્યવાહી પણ થતી હોય છે. ત્યારે આવી જ ઘટના રાધનપુર પંથકમાં જોવા મળી રહી છે તેવા આક્ષેપો આ પરિવાર દ્વારા લગાવવામાં આવી રહ્યા છે, પરંતુ આ તપાસ દરમિયાન જ ખબર પડશે કે આ ગંભીર બેદરકારી છે કે પછી આ પરિવારના ખોટા આક્ષેપો છે, તે તો તપાસ બાદ ખબર પડશે. પરંતુ હાલ તો આ પોલીસ દ્વારા પણ આ બાબતે તપાસ કરવામાં નથી આવી રહી, ત્યારે સવાલો એવા પણ ઊભા થયા છે કે આ બેદરકારી છે ત્યારે આ ડોક્ટર દેવજીભાઈ અને તેમના સ્ટાફ વિરુદ્ધ અત્યાર સુધી કોઈ ફરિયાદ લેવામાં આવી નથી, ત્યારે આ પરિવાર પણ અડગ જોવા મળી રહ્યો છે. પરિવાર પણ એસપી કચેરીએ જવાની તૈયારીમાં છે. પરિવાર પણ આ બાબતે આ ગંભીર બેદરકારીને લઈને ફરિયાદ થાય એ માટે હાઈકોર્ટ જવા માટે પણ તૈયારી દર્શાવી રહ્યો છે. ત્યારે આવનાર સમયમાં ખબર પડશે કે આ ફરિયાદ ક્યારે લેવાશે અને કેવા પ્રકારની આ ફરિયાદ હશે તે આવનાર સમય બતાવશે. હાલ તો આ પરિવાર ફરિયાદ થાય તે માટે પોલીસના ધક્કા ખાઈ રહ્યો છે, પોલીસ પણ આશ્વાસન આપી રહી છે, ત્યારે અનેક સવાલો પેદા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.